તનુ એક મેં કોટી બ્રહ્માંડ થાપે અને તનુ એક મેં થાપે ઉથાપે. એક ક્ષણની માલપા આ બ્રહ્માંડના અંડને ભાંગીને ભૂકો કરી નાખવાની જેનામાં તાકાત છે અને એ ભાંગી ગયેલા બ્રહ્માંડનું પાછું સર્જન પણ કરી શકે એવી ભગવતી નમો આદિ અનાદિ, તુહી છો ભવાની, તુહી જોગ માયા, તુહી બાકબાની અને તુહી ધરણી આકાશ દીપો પસારે, તુહી મોહ માયા વિષય શૂલધારી. એવી ભગવતી, એવી જગદંબાના જેની ઉપર હાથ હોય એનો પછી વાળ કોઈ દી વાકો થાય નહીં. પણ મારે જે વાત કરવી છે કે મોજીલા મામા, જેનો દુનિયામાં ડંકો વાગે એવા પુનિયા મામાની સાથે એક ઘટના બની હતી કે મામાદેવ પોતે ઘેટાઓ ચારતા હોય, ગાડ બકરા ચારતા હોય અને એમાંથી ભૂત આવે. દરરોજ રાત્રે ભૂત આવે અને ઘેટો ઉપાડીને વયું જાય. એ ઘેટો ઉપાડીને વયો જાય અને મામાદેવ છે એ સ્થિર થઈ જાય. એમ થાય કે આ શું ઘટના બની? પણ વાત એ છે કે પોતે મામાદેવ છે, એનામાં તો પરમ શક્તિ છે, છતાંય એને ભૂત નડે? એની પાસે ભૂત આવી અને ઘેટું ચોરીને વયું જાય? અને ભૂતને એવી શું જરૂર પડે કે ઘેટું ચોરી લે? ભૂત તો કદાચ માણસને બીવરાવે, પણ આ ઘેટું શા માટે ચોરી લે? અને મામા દેવ હોવા છતાંય એ ભૂતની સામે કેમ ન પડી શક્યા? ભૂતનું કાંઈ બગાડી કેમ ન શક્યા? એની આપણે વાત કરવી છે કે મામાદેવ છે ને એ કોણ છે, એની પણ આપણે થોડીક ટૂંકમાં માહિતી લેવી, કારણ કે મામાદેવનો સંપૂર્ણ ઇતિહાસ આપણી ચેનલની અંદર છે. પણ મામાદેવનો ટૂંકમાં જો હું પરિચય આપું તો સૌરાષ્ટ્રની ધરતીમાં સર્વપ્રથમ જ્યારે એમ કહેવાય છે કે સેજકજી ગોહિલ છે એણે પગ મૂક્યો ને એની સાથે આલ શાખના રબારીઓને લાવવામાં આવ્યા હતા અને સેજકજી ગોહિલનો જેમ વંશ આગળ વધ્યો એમાં રબારીઓનો પણ વંશ આગળ વધ્યો. એમાં એક જ જનેતાના ચાર દીકરાઓ, એમાંથી મોટા પુનિયા મામા, આપણે જે મામા દેવ કહીએ છીએ એ પુનિયો, એનાથી નાનો આજો અને એનાથી નાનો કાનો અને એનાથી નાનો આહો, આ ચાર ચાર ભાઈઓ અને એમાં આ મોટો પુનિયો છે. પણ પુનિયાને આમ ભક્તિમય જીવન હતું. ભગવાન ભોળિયાનાથના દર્શન કરવા દરરોજ મંદિરે જાવું, એને દૂધ ચડાવવું અને માત્ર ભક્તિ કરવી અને ઘેટા બકરાઓ ચારવા. આવી રીતે ધીરે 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 એ પુણ્ય છે એ ભક્તિમય જીવન જીવતો જીવતો મોટો થતો જાય છે. એ વખતે એનામાં કોઈ શક્તિ નથી, માત્ર એ પુણ્ય રબારી છે, એ કોઈ મામાદેવ નથી. હજી તો એનામાં શક્તિ આવી નથી, પણ શક્તિ ક્યારે આવે એની આગળ આ વાત આવશે. અને એ પુણ્ય છે એ ધીરે ધીરે પોતાના માલઢોર, પોતાના ઘેટા બકરાઓ છે એ લઈ અને ગામડાઓની સીમોમાં જાય, આ ગામથી ઓલે ગામ ને ઓલે ગામથી ઓલે ગામ, એવી રીતે પોતાના ઘેટા બકરાઓ ચારે.
એમાં એકવાર પોતાને ખબર પડી કે એમ કહેવાય છે કે ભૂટા નામનો કોઈ ભરવાડ છે, એમના પત્ની રૂડી આઈ છે, એને બંનેને ભગવાન ભોળિયાનાથને દૂધ ચડાવતા હતા અને એક મહિના સુધી દૂધ ચડાવ્યા પછી એ સાનિયા શાખનો ભૂટો ભરવાડ છે એ ભગવાન શિવને એમ કહેવાય છે કે દૂધ અર્પણ કરી અને જ્યારે પાછા વળ્યા બંને જણા, ત્યારે એને એક સાધુ મળ્યા અને એ સાધુએ એને આશીર્વાદ આપ્યા કે તારે ઘેરે જગદંબા જેવી દીકરી જન્મશે અને નવખંડમાં એનું નામ રહેશે. અને ત્યારે આ ભૂટા નામનો ભરવાડ પૂછે છે કે બાપુ, તમે આશીર્વાદ તો આપ્યા, પણ તમારું નામ શું છે અને અમારી દીકરીનું નામ શું રાખવું? તમે જે કીધું છે કે જગદંબા જન્મશે તો એનું નામ શું રાખવું? અને ત્યારે એ સાધુ એમ કહે છે કે મારા તો એવા હજારો અવતારો છે, પણ આ અવતારની અંદર મારું નામ મચ્છેન્દર છે. ઋષિ મચ્છેન્દર એ પોતે એમ કહેવાય છે કે એણે બુટા ભરવાડને આશીર્વાદ આપ્યા હતા અને એમ કીધું હતું કે મારું નામ મચ્છેન્દર છે ને, એટલે એ દીકરીને તમે મને ભૂલી ન જાઓ, મારું નામ ભૂલી ન જાઓ, એટલા માટે એ દીકરીનું નામ મચ્છો રાખજો. અને પછી ભૂટા ભરવાડને ઘેરે એ દીકરીનો જન્મ થયો. 9 મહિના અને 13 દિવસના સમયે જે મચ્છેન્દ્રનાથે એમ કહેવાય છે કે આશીર્વાદ આપ્યા હતા એ પ્રમાણે એ દીકરીનો જન્મ થયો અને દીકરી મોટી થઈ, એનું નામ મચ્છુ રાખવામાં આવ્યું. અને આજે જે મચ્છુમાં છે મોરબી, એ મચ્છુમાં છે ને એ જ ભૂટા નામના ભરવાડની દીકરી સાનિયા શાખ અને એ મચ્છુમાં છે એ ધીરે ધીરે મોટા થાય છે, બરાબર યુવાની આવી. અને અહીંયા પુનિયા રબારીને ખબર પડી, પુનિયા રબારીને, કે જગદંબા છે ભૂટા નામના ભરવાડની ઘેરે મોટી થાય છે અને જગદંબાના ચરણે જવું છે, એકવાર એના દર્શન કરવા છે. અને પોતે માં ભગવતી મચ્છુઆઈના દર્શન કરવા માટે પુનિયો રબારી જાય છે અને એકવાર આમ ભગવતીની હામું જોવાઈ ગયું ત્યાં તો ખબર પડી ગઈ કે એકવાર જો નાભીનો નાદ નીકળે અને ભવો ભવના દુઃખ ભાંગી નાખવાની આ ભગવતીમાં તાકાત છે હો. ભગવતીને આરાધના કરી અને પ્રણામ કરી અને પછી તો દરરોજનો એમ કહેવાય છે કે એને ક્રમ કરી નાખ્યો. પોતાના જે ઘેટા બકરાઓ છે એ મોરબીમાં લઈને વયો આવ્યો અને માં મચ્છુના કાયમને માટે દર્શન કરવા માટે જાય. એવું તો ઘણા સમય સુધી ચાલ્યું. અને પછી એકવાર ઘટના એવી બને છે કે બરોબર હાંજનું ટાણું પડ્યું અને ધીરે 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 વાળું પાણી કરી અને પુનિયો રબારી છે એ ખાટલામાં આમ જરાક લાંબો થયો. એ વખતે ભયંકર ભૂત આવે છે ભાઈ. એ અડધી રાતને ટાણે એ ભયંકર ભૂત એટલું ઝડપથી આવ્યું ને પુનિયો રબારી છે એકદમ આમ સ્થગિત થઈ ગયો અને આંખ્યું એ ભૂતની નજરની સામે ગઈ કે એવું ભયંકર રૂપ ભાઈ ભૂતનું.
અને એ તો જોઈ રહ્યો અને ત્યાં ને ત્યાં ધ્રુજવા મળ્યો કે ઓહ, આ કઈ શક્તિ, શું થયું આ? એ ઝડપથી ભૂત આવ્યું, ઘેટું ઉપાડ્યું અને ઝડપથી જઈ અને ગાયબ થઈ ગયું ભાઈ. અને પુનિયો રબારી તો જોતો રહ્યો કે ઓહો, આ શું બન્યું, આ કઈ ઘટના બની, કાંઈક સમજાતો નથી હો. પણ પછી તો ભગવતી મચ્છુઆઈને પ્રાર્થના કરીને કહે છે કે હે ભગવતી, લાજ રાખજે હો. એમ કરીને પુનિયો હુઈ જાય છે. પણ કાયમને માટે આવી ઘટના ઉમટી બનવા દરરોજ બરાબર પુનિયા રબારીને ઊંઘ આવવા આવવા થાય એ વખતે એ અડધીક રાતને ટાણે એ ભયંકર ભૂત આવે, ઝડપથી ઘેટું લઈ અને વહી જાય ભાઈ. એક દી, બે દી, 5 દી, 15 દી અને 20-20 દિવસના જદી વાણા વાઈ ગયા અને 20-20 ઘેટાઓ છે એ ભૂત છે એ ચોરી કરીને વહી જાય ભાઈ. પુનિયો રબારી કાંઈ કરી નહીં શકે એની, કારણ કે પોતાની પાસે કદાચ કોઈ ચોર આવ્યું હોય તો એને પાછળ પડી શકે, એને લાકડી પણ મારી શકે, અને આનામાં એવી કોઈ શક્તિ તો હતી નહીં કે એ ભૂતની પાછળ જાય. અને એ ભયંકર રૂપથી એને જોઈ અને પુનિયો રબારી ભાઈ ડરી જાય ને ધ્રુજવા માંડ્યો. અને વિચાર આવ્યો કે આ 20-20 દિવસ થયા છે, કાયમ એક ઘેટું ચોરાઈ જાય છે, પણ કાંઈ સમજાતું નથી, મારા ઘેટા ઓછા તો થતા નથી, મારા જેટલા ઘેટાઓ છે એટલા તો રહે છે, હું દરરોજ ગણું છું, તો આ કેવી રીતે શું ઘટના બને છે સમજાતું નથી. 20-20 દિવસથી આ ઘેટાઓ લઈ જાય છે, છતાંય એકેય ઘેટો ઓછો કેમ નથી થતો, કાંઈ હુજના પડતી નથી હો. અને બીજા દિવસનો હવાર આમ હુરજ ઉગ્યો, ભલે ને ઉગા ભાણ ભાણ તિહારા લવ બામણા, હવે તો જીયણ મરણ રી માણ અમાણી રાખજે કાસપ રાવો તો. હે હુરજ નારાયણ, આજ હું ભગવતી પાસે જાઉં છું, તું લાજ રાખજે હો. એ ભગવતીના આ મચ્છુમાના દર્શન કરી અને પછી જ્યારે આ પુનિયો રબારી પાછો વળ્યો અને બરાબર એમ કહેવાય છે કે હાલ્યો આવતો તો અને વિચાર આવ્યો કે ભગવતીને એકવાર હજી પાછો જઈ અને પગે લાગી અને વિનંતી કરું કે માતાજી, મારી હારે આવી ઘટના બને છે, આમાંથી મને ઉગારો. અને એ ભગવતીના દર્શન કરવા માટે અને પૂછવા માટે, આ વાત કરવા માટે એ પુનિયો રબારી છે એ પાછો જાય છે. અને જ્યારે ભૂટા નામના ભરવાડની ઘેરે આ મચ્છુના દર્શન કરવા માટે પુનિયો રબારી ગયો ત્યારે માતાજી હતા નહીં. કોઈને પૂછ્યું એટલે કીધું કે માતાજી તો ક્યાંક હમણાં જ બહાર ગયા છે.
એટલે નક્કી થયું કે ક્યાંક મંદિરમાં કે દર્શન કરવા ભગવાન ભોળિયાનાથના મંદિરે કદાચ ગયા હશે. તો પુનિયા રબારી છે એ મંદિરે આટો મારે છે, પણ માતાજી ત્યાં પણ દેખાતા નથી, પણ ભગવતીને કંઈક લીલા કરવી છે. પુનિયો રબારી કહે છે કાંઈ વાંધો નહીં, ભગવતીના દર્શન થાય કે ન થાય, પણ હું મારા મનથી એને યાદ કરું ને એટલી ભગવતી છે ને એ મારું ધ્યાન રાખશે. અને એવું વિચારી અને એ પુનિયો રબારી છે એ જે જગ્યાએ પોતાના ઘેટા બકરા હતા એ ત્યાં જાય છે અને ત્યાં જઈને ભગવતીનું સ્મરણ કર્યું. ભાઈઓ, ભગવતીનું સ્મરણ કર્યું અને ભગવતી માં મચ્છુ આવીને પ્રાર્થના મંડેલો કરવા કે ભગવતી આવડ ખોડંગ આવે આવે મોગલ મચ્છરાળી હાલી આવે હિંગોળ જાગ જ્વાળા દાઢાળી અંબે કરુણ આવો સેવક કાજ સુધારણા. એવી ભગવતીને પ્રાર્થના મળ્યો કરવા કે ભગવતી હવે આમાંથી તું લાજ રાખજે, જેને જેનો આશરો એને એની આશ માડી, અમારે તારો આશરો, અમારે તો તારો આધાર હોય માં, તું લાજ રાખજે. એ ભગવતીને પ્રાર્થના કરી અને એ વખતે જે ભૂત રાત્રે ઘેટા ચોરી જાતું તું એ ભૂત આજ દિવસે એમ કહેવાય છે કે ભયંકર રૂપે આ પુનિયાને ડરાયો. ભાઈઓ, દિવસમાં જ્યાં ભગવતીની આરાધના કરતો તો એ જગ્યાએ ભૂત આવીને ડરાવે છે, છતાંય આમ નજર ગઈ કે હવે ગમે એમ થઈ જાય હું ભગવતીનું નામ લઉં છું અને જ્યાં સુધી મારી ઉપર ભગવતી મચ્છુઆઈનો હાથ છે ને ત્યાં સુધી આ ભૂત મારું કાંઈ બગાડી નહીં શકે. અને ડર્યો નહીં ભાઈઓ, અને ભગવતીનું સ્મરણ શરૂ રાખ્યું અને એ વખતે એ ભૂતનું રૂપ બદલાઈ ગયું. ભાઈઓ, ભૂતનું રૂપ બદલાઈ ગયું અને એ રૂપ બદલતાની સાથે આ પુણ્યો રબારી છે એ આમ એકદમ સ્થિર થઈ ગયો અને જોઈ રહ્યો ભાઈ કે ઓહો, આ શું? અને વિચાર કર્યો કે ઓહો, આ ભૂતમાંથી જગદંબા બની ગઈ. એ રૂપ બદલ્યું ને ભૂતે, એ રૂપ કયું હતું? આ મચ્છુમાનું રૂપ હતું. અને પુણ્યો બે હાથ જોડે છે કે માં, અને તેદી આ મચ્છુમાં એમ કે છે કે પુનિયા, તને વારી જાઓ બાપ, તને વારણા લવો, તારા જે ઘેટાઓ ભૂત બનીને હું ચોરતી હતી, હું ભગવતી મચ્છુઆઈ પોતે હતી, હું તો તારી પરીક્ષા કરતી હતી બાપ કે તારામાં મારી ભક્તિ કેટલી છે, પણ તને મારી ઉપર વિશ્વાસ છે, જા હવે તારો વાળ વાકો ન થવા દઉં. એટલે જે ભૂત જે ચોરી કરતું હતું ઘેટાની, એ કોઈ ભૂત નહીં પણ ભગવતી જગદંબા એ મચ્છુમાં પોતે હતા અને એ પુનિયા રબારીની એમ કહેવાય છે કે પરીક્ષા કરતા હતા. અને પછી સમય જતા ઘટના એવી બની કે જે મચ્છંદરનાથે આ ભૂટા ભરવાડને આશીર્વાદ આપ્યા હતા ને, એની સાથે સાથે એમ કીધું તું કે તારી દીકરી ઉપર ક્યારે શંકા ન કરતા કોઈ, નહીતર એ દીકરી પછી ધરતીમાં હમાઈ જાહે. એવી વાત થયેલી. જ્યારે મચ્છંદરનાથે આ દીકરીનો જન્મ થશે એવા આશીર્વાદ આપ્યા ને, એ વખતે આ ઘટના બનેલી. એ વખતે મચ્છંદરનાથે આ વાણી કીધેલી અને પછી તો દીકરી યુવાન થઈ છે. આ મચ્છુમાં યુવાન અવસ્થા છે અને એમાં નોરતાનું ટાણું આવે છે. નવરાત્રિમાં ગરબે રમવા માટે એમ કહેવાય છે કે ભગવતી જાય છે અને ભગવતીને નોરતામાં ગરબે રમી અને મોડી રાત્રે એકલા પાછું આવવું. અને ભૂટા ભરવાડને ઘેરે મહેમાન આવેલા અને મહેમાનોએ કીધું કે દીકરી અત્યારે ક્યાંથી આવી એકલી? અને ભૂટો ભરવાડ કહે છે કે એ તો ગરબા રમવા ગઈ હતી. અને ત્યારે દીકરીને મહેમાનોએ બોલાવીને કીધું કે મચ્છુ, આવી રીતે એકલા ગરબા રમવા કોઈ જાય ખરું? કે હા બાપા, હું ગરબે રમીને આવી છું. કે આ તો અડધી રાત થઈ અને અડધી રાત સુધી કોઈ દી ગરબા હાલે નહીં અને ગરબે રમવા દીકરી જાય ને તો એ એકલી કોઈ દી જાય નહીં, તારી ઉપર અમારે શંકા પડે છે. અને તેથી ભૂટો ભરવાડ કહે છે કે બાપ, મારી દીકરી ઉપર મને પૂરેપૂરો ભરોસો છે, મારી દીકરી કોઈ દી ખોટું કરે નહીં, એ તો જગદંબાનો અવતાર છે, એ તો ગરબે રમવા જ ગઈ હતી. અને ત્યારે ભૂટા ભરવાડને કહે છે કે બાપ, એ તો તું દીકરીના પ્રેમમાં પાગલ બનેલો છો, હજી તને ખબર ન હોય આ કેવો યુગ છે, દીકરીનું થોડુંક ધ્યાન રાખવું જોઈએ. આમ દીકરી એકલી કોઈ દી ગરબે રમવા જાય નહીં, કાંઈક બીજું હોવું જોઈએ. અને એ શબ્દો આ એ મચ્છુમાં છે એ સાંભળે છે ને તેદી એમ કહેવાય છે કે ભ્રકુટીનો મરોડ બદલાઈ ગયો ને તપેલ ત્રાંબા જેવી જેદી આંખ થઈ ગઈ ભગવતીની હો, તપેલ ત્રાંબા જેવી આંખ થઈ ગઈ. અને અડધીક રાતને ટાણે ત્યાંથી ઊભી થઈ અને ગડગડતી દોટ જેદી મૂકી તેદી પુનિયા રબારીને કાંઈક આભાસ થયો અને ખબર પડી કે ભગવતી ક્યાંક દોટ મૂકીને જાય છે. અને પુનિયો રબારી પણ ગડગડતી દોટ મૂકી અને જાય છે ભાઈઓ. અને ખબર પડી કે ભગવતી છે એ મોરબીના કિલ્લામાં, કિલ્લાની બાજુમાં જ્યાં મચ્છુ નદી છે, આજની જે મચ્છુ નદી છે ને, એ નદીના કાંઠે જ્યાં મોરબીનો ગઢ છે, એ ગઢે જઈ અને ભગવતી ઊભી રહી. અને આ સાનિયા શાખનો ભરવાડ ભૂટો, આ એ મચ્છુમાનો બાપ, એ કહે છે કે બેટા, ગડગડતી દોટ મૂકીને અહીંયા આવવાનું કારણ શું? અને તેથી દીકરી એટલું બોલી હતી કે બાપુ, મારી ઉપર મહેમાનોએ શંકા કરી છે, હવે મારાથી જીવાય નહીં, હવે તો હું ધરતીમાં હમાઈ જઈશ. અને મહેમાનોને એમ લાગતું હોય કે મેં કાંઈ ખોટું કર્યું છે, મેં કાંઈ પાપ કર્યું છે, તો બાપુ આજ જો મેં પાપ કર્યું હોય ને તો ધરતી મને માંગ નહીં આપે, અને મારામાં સંપૂર્ણ પવિત્રતા હોય અને ભગવતીનો અંશ હોય તો આ ધરતી ફાટે અને મને હમાવી લે. અને ત્યાં તો ધીરે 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 જેમ ભૂકંપ આવ્યો હોય એમ ધરતી ધ્રુજવા માંડી અને કડાડા કટ કરતી એમ કહેવાય છે કે ધરતીની અંદર ઈ લીટો પડ્યો ભાઈ અને ધરતી ફાટી. અને એ વખતે પુનિયો રબારી આવી ગયો અને હાથ જોડીને કીધું કે ભગવતી, આમ એકલું મૂકીને જવાય નહીં હો, મને હારે લેતો જાય, લેતી જાજે ભગવતી, તારા ખોળે મારે બેહી જવું છે. અને તેદી આઈ જગદંબા મચ્છુમાં પુનિયા રબારીને એમ કહે છે કે બાપ, તારું તો મારે દુનિયામાં હજી અમર નામ રાખવું છે હો, તારે મારી હારે નથી આવવાનું. આ મોરબીના ગઢમાં તારે બલિદાન આપવાનું થશે અને જ્યારે તારું બલિદાન હશે, બીજાના માટે તે બલિદાન આપ્યું હશે, તેથી આ દુનિયાની અંદર તારા ડંકા વાગશે અને તું રબારી છો અને હું ભરવાડ છું. એ રબારી અને ભરવાડને મામા ભાણેજના સંબંધો બનશે અને તારું દુનિયામાં અમર નામ રહે, તને એવી શક્તિ મળશે બાપ, તું રોકાઈ જા. અને ભગવતીના કહેવાથી પુનિયો રબારી રોકાઈ ગયો અને માં મચ્છુમાં છે એ મોરબીના ગઢ પાસે એમ કહેવાય છે કે નદીના કાંઠે એ પોતે ધરતીમાં હમાઈ ગયા. પછી સમય જાતા પુનિયો રબારી છે એ જેસરના મેળે જાય છે અને વચ્ચે એક ગામ આવ્યું અને એમ લાગ્યું કે પોતે એમ કહેવાય છે કે ઊંટ લઈને જાતો તો પુનિયો રબારી, અને એમાં વચ્ચે ગામ આવ્યું ને તરસ લાગી એટલે એમ લાગ્યું કે કોઈ ભરવાડનું ઘર છે, હાલને પાણી પી આવું. હાંડિયો ઝુકાડી, એ ઊંટને ઝુકાડી અને પોતે જાય છે તો એક વિધવા બાઈ ભરવાડની દીકરી આંખમાંથી આહુડાની ધાર થાય છે, પણ કોઈ રબારીને આવતો જોયો, આ પુનિયા રબારીને આવતો જોયો, જટ આહુડા લૂછી અને પાણીનો એ કલશો છે એ પાણીનો લોટો લઈ અને હામી આવી કે લ્યો ભાઈ. અને તેદી એ પુનિયો રબારી કહે છે કે બેન, તે તારા આહુડા છુપાવ્યા છે હો મારાથી, તારી પાસે કાંઈક દુઃખ પડ્યું છે, તું કાંઈક વેદનામાં છો બેન, તારા ઘરનું એમ મારે પાણી પીવાય નહીં. અને તેદી કહે છે કે ભાઈ, હું કાંઈ દુઃખમાં નથી હો, તમે પાણી પી લ્યો. કે નહીં, હું રબારીનો દીકરો છું અને તારા દુઃખમાં જો ભાગ ન લઉં ને તો તો હું કયા ભવે છૂટું, વાત કર શું દુઃખ છે? અને તેદી એ ભરવાડની દીકરી એમ કે છે કે હું એકના એક દીકરા ઉપર મારી જિંદગી કાઢતી હતી, મારો પતિ તો નાની ઉંમરમાં ગુજરી ગયો અને હજી તો મારો દીકરો છે એ 10-11 વર્ષનો થયો છે, એ દીકરાનું આજે મૃત્યુ છે, હમણાં એનું બલિદાન અપાઈ જવાનું છે હો. અને તેથી પુનિયો રબારી કહે છે કે બેન, તારા દીકરાનું મૃત્યુ છે ને બલિદાન અપાવવાનું છે, પણ વાત શું છે એ પૂરી વાત કર, તારા દુઃખમાં હું ભાગ લઈશ. અને ત્યારે એ ભરવાડની દીકરી એટલું કીધું કે મોરબીના જે મહારાજા છે એણે મારા દીકરાને લઈ ગયા છે, હજી હમણાં જ લઈ ગયા છે, અને મારો દીકરો 32 લક્ષણો છે અને મોરબીના ગઢમાં 32 લક્ષણા પુરુષનું બલિદાન આપવાનું છે, એટલા માટે લઈ ગયા છે, અને મારા દીકરાને હમણાં મારી નાખશે, એનું બલિદાન આપી દે. અને તેથી પુનિયો રબારી એમ કહે છે કે બેન, તું મારી બેન છો અને તારો દીકરો એટલે એ મારો ભાણેજ કહેવાય, તારા દીકરાને અને મારા ભાણેજને હવે હું મરવા નહીં દઉં, તું મારી ઉપર વિશ્વાસ રાખજે, હમણાં તારા દીકરાને હું લઈ અને પાછો આવું છું, એ તને વચન આપું છું. અને હવે તો મારા ભાણેજને લઈને આવું ને ત્યાં સુધી મારાથી હવે પાણી તારા ઘરનું તો નહીં પણ બીજું કોઈ પાણી ન લેવાય, અને જ્યાં સુધી પાછો નહીં આવું, તારા દીકરાને લઈને જ્યારે અહીં પાછો આવીશ ને ત્યારે આ પાણીનો લોટો હું પીશ, એમ કહી અને પોતાના ઊંટે અસવાર થઈ અને પુનિયો રબારી જલ્દી ને જલ્દી જેટલી હાંડ હાલે ઊંટ હાલે એટલો હકાવી અને મોરબીના ગઢે જ્યાં આ દીકરાનું બલિદાન આપવાની તૈયારી થતી હતી ત્યાં જઈ અને મહારાજાના પગમાં પડીને પુનિયો રબારી એટલું કહે છે કે બાપ, આ મારો ભાણેજ છે અને મારી બેનને એકનો એક દીકરો છે, એને રહેવા દો, તમે મારું બલિદાન આપી દો. અને ત્યારે મહારાજા એટલું કહે છે કે એકનો એક દીકરો હોય અને એને બચાવવો હોય તો અમે જવા પણ દઈએ, પણ તું 32 લક્ષણો છો એનું અમને કેવી રીતે વિશ્વાસ આવે? તું 32 લક્ષણો છો એ કઈ રીતે ખબર પડે? તું એમ કે છો કે મારું બલિદાન આપી દો, તો અમારે તો 32 લક્ષણા પુરુષનું બલિદાન આપવાનું છે. અને ત્યારે પુનિયો રબારી કહે છે કે 32 લક્ષણોને ઓળખી શકતો હોય એવો કોઈ પુરુષને બોલાવી અને મારી પાસે મારી જે 32 લક્ષણો જે છે ને એ તમે તપાસ કરાવી લ્યો. અને એવા કોઈ માણસને બોલાવવામાં આવ્યો અને તપાસ કરી એટલે ખબર પડી કે પુનિયો રબારી છે ને એ 32 લક્ષણો પુરુષ છે. એટલે મહારાજાએ, મોરબીના મહારાજાએ કીધું કે કાંઈ વાંધો નહીં, હવે તો તારું બલિદાન આપી દઈએ અને આ દીકરાને છોડી દઈએ. અને ત્યારે પુનિયો રબારી એટલું કહે છે કે હું રબારીનો દીકરો છું અને રાજાઓ મહારાજાઓએ રબારી ઉપર બહુ ભરોસો કર્યો છે, માટે તમે મારી ઉપર ભરોસો કરો અને એકવાર હું આ મારા ભાણેજને મારી બેનને હોપી દઉં અને જેસરનો મેળો કરી આવું. છેલ્લી મારી ઈચ્છા એ છે, જેસરનો મેળો કરીને જ્યારે પાછો આવું ને ત્યારે મોરબીના ગઢ માટે હું બલિદાન આપી દઈશ. અને મહારાજાને વિશ્વાસ આવ્યો અને કીધું કે કાંઈ વાંધો નહીં, લઈ જા તારા ભાણેજને. અને એ ભાણેજને લાવી અને પોતાની ભરવાડની બેન છે એને હોપ્યો અને પછી એ પાણીનો લોટો પીધો. અને ત્યારે એ બેન છે એટલું કહે છે કે ભાઈ પુનિયા, તું તો મારા દીકરાનો મામો થયો અને હું ભગવતીને પ્રાર્થના કરું છું કે આખી દુનિયા તને મામો કહે.
ઈ ભરવાડની દીકરીના આશીર્વાદ તો મળી ગયા, પણ હવે જોજો કેવું થાય છે કે રબારી અને ભરવાડના મામા ભાણેજના સંબંધો અહીંયા બંધાણા. અને ઈ પછી એમ કહેવાય છે કે પુનિયો રબારી છે એ જેસરનો મેળો કરી અને પાછો મોરબીના કિલ્લે આવે છે અને મહારાજાને કહે છે કે હવે મારું બલિદાન આપી દ્યો. અને મોરબીના ગઢ માટે એમ કહેવાય છે કે પુનિયા રબારીએ જ્યારે બલિદાન આપ્યું ત્યારે આ મચ્છુમાએ કીધું કે પુનિયા, બલિદાન આપી અને હવે મારા ખોળામાં વહી આવ, હવે તો તારા દુનિયામાં છે ઈ નામ અમર રહી જવાનું છે હો. આખી દુનિયા છે ઈ તને મામો કહેવાની છે. ઈ જ આપણા પુનિયો રબારી એટલે ઈ જ આપણા મોજીલા મામા કયો તોય ભલે, ખીજડાવાળા કયો તોય ભલે, લીમડાવાળા કયો તોય ભલે અને મામાદેવ કયો તોય ભલે, ઈ પુનિયો રબારી ઈ જ પોતે મામાદેવ અને એને ભરવાડની દીકરીના અને આ મચ્છુમાના આશીર્વાદ મળ્યા હતા, એટલા માટે ઈ મામાદેવ તરીકે આખી દુનિયાની અંદર પૂંજાઈ ગયા છે. તો હવે પછી આવા જ રહસ્યમય ઇતિહાસ સાંભળવા માટે અમારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. હવે પછી મળીએ છીએ આગળના ઇતિહાસમાં. ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય જોગમાયા.